જે ઘરમાં બિલાડી બચ્ચાને જન્મ આપે છે તે ઘરનું શું થાય છે? નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારા બધાનું Top Vaato Gujarati channel પર સ્વાગત કરું છું. મિત્રો, આપ સૌને નમ્ર વિનંતી છે કે આજના વિડીયોને અધૂરો છોડવાની ભૂલ ના કરતા, નહીં તો પાપ લાગી શકે છે. કારણ કે આજે આપણે જાણવા જઈ રહ્યા છીએ કે જે ઘરમાં બિલાડી રહે છે તે ઘરમાં શું થાય છે અને જ્યારે બિલાડી બચ્ચાને જન્મ આપે છે ત્યારે તે શું સંકેત આપે છે. અને મિત્રો, આપણા સૌએ આ જાણવું ખૂબ જ જરૂરી છે, તેથી જ તમને કહું છું કે મિત્રો, તમે આજના વિડીયોને અંત સુધી જરૂર જોજો. મિત્રો, બિલાડી દુનિયાની સૌથી સુંદર પાલતુ પ્રાણીઓમાંથી એક છે અને જ્યાં માણસો રહે છે ત્યાં જ તે સૌથી વધારે જોવા મળે છે. તેથી મિત્રો, આજના વિડીયોમાં તમે જાણશો કે જે ઘરમાં એક બિલાડી તેના બાળકોને જન્મ આપે છે તે ઘરનું શું થાય છે. અને જો તમે પણ તમારા ઘરમાં બિલાડીને પાળો છો કે તમારા ઘરમાં રાખો છો અને તે તેના બચ્ચાને જન્મ આપે છે, તો મિત્રો, જેઓ તેમના ઘરમાં બિલાડીઓ રાખે છે અથવા જેઓ બિલાડીઓ પાળે છે તેઓને આ વિડિયો જરૂર સાંભળવો જોઈએ. મિત્રો, આજના જમાનામાં કૂતરા બિલાડી પાળવા એક શોખ અને ફેશન થઈ ગયું છે, તેમજ દરેક ઘરમાં લોકો કૂતરા બિલાડી તો પાળતા હોય જ છે, પરંતુ વાલા મિત્રો, શું કૂતરા બિલાડીને પાળવા યોગ્ય છે કે નહીં, આજે આ વિડીયોમાં તમે જાણશો. વાલા મિત્રો, તમે બિલાડીના સંકેતો અને ચિહ્નો વિશે ઘણી બધી વાતો સાંભળી હશે અને તમે ઘણી બધી વાર્તાઓ અને ઘણી બધી વાતો સાંભળી હશે, તમે ઘણા બધા શાસ્ત્રો પણ વાંચ્યા હશે, પરંતુ આજે અમે તમને આ વિડીયોમાં જે સત્ય જણાવવા જઈ રહ્યા છીએ તે દરેક વ્યક્તિએ સાંભળવું જોઈએ. શાસ્ત્રોનો મત છે કે આ દુનિયામાં એવું કોઈ ઘર નથી જેમાં બિલાડી ન આવતી હોય. દરેક ઘરમાં એક બિલાડી હોય જ છે જે ઘરમાં માણસો રહે છે. પરંતુ મિત્રો, શું તમે જાણો છો કે જો તમારા ઘરમાં બિલાડીઓ વારંવાર આવે અને આવતી રહે તો તે શું સંકેત છે? અને જો તમારા ઘરની આસપાસ બિલાડીઓ રડે છે તો તે પણ શું સંકેત છે? અને જો ઘરમાં બિલાડી તેના બચ્ચાને જન્મ આપે છે તો તે પણ કયો સંકેત છે? મિત્રો, જો તમે કોઈ શુભ કાર્ય માટે જઈ રહ્યા છો અને જો કોઈ બિલાડી તમારો રસ્તો ઓળંગે છે કે રસ્તામાં આડી ઉતરે છે તો તે શું સૂચવે છે? મિત્રો, બિલાડી એક માંસાહારી સસ્તન પ્રાણી છે. તેની સાંભળવાની અને સૂંઘવાની શક્તિ તેજ હોય છે અને તે ઓછા પ્રકાશમાં અને અંધારામાં પણ જોઈ શકે છે. મિત્રો, બિલાડીઓ લગભગ નવ હજાર પાંચસો વર્ષોથી મનુષ્યની સાથી છે અને માનવીની સાથે જ રહેતી આવે છે, પરંતુ આ હકીકત કેટલી હદ સુધી સાચી અને ખોટી છે? મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા તમને વિનંતી છે કે જો તમને અમારી રજૂઆત પસંદ આવતી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ તો આ એક પ્રાચીન સમયની વાત છે કે એક સ્ત્રી રહેતી હતી અને તે સ્ત્રીને એક પુત્ર હતો. તે પુત્ર સંપૂર્ણ રીતે વિકલાંગ હતો. તે પથારીમાંથી ઉઠી શકતો પણ નથી અને તે ચાલી પણ શકતો નથી. તે સ્ત્રી તેના પુત્રની હાલત જોઈને મનોમન દુખી થાય છે અને કહે છે કે હવે મારા આ પુત્રનું શું થાશે? જ્યારે બીજા વર્ષે તે સ્ત્રી બીજા પુત્રને જન્મ આપે છે ત્યારે પ્રિય દર્શકો, તેનો બીજો પુત્ર પણ સંપૂર્ણ રીતે વિકલાંગ હોય છે. તે સ્ત્રીનો બીજો દીકરો પણ તેના પહેલા પુત્રની જેમ પથારીમાંથી ઉઠવા સક્ષમ નથી કે તે ચાલવામાં પણ સક્ષમ છે. તે સ્ત્રીને પહેલા કરતા હવે વધુ ચિંતા સતાવવા લાગી, કેમ કે તે બંને સંપૂર્ણપણે વિકલાંગ છે. તેમનું શું થશે, તેમનું ભવિષ્ય શું હશે, એવા પ્રકારની તે ચિંતા કરવા લાગી. આ પછી તે હવે ત્રીજા વર્ષમાં છે અને તે સ્ત્રીને ત્રીજો પુત્ર થાય છે. આ પુત્રની પણ એવી જ હાલત હતી, જેના બંને પુત્રો તો અપંગ હતા અને ત્રીજો પુત્ર પણ તેની પથારીમાંથી ચાલી શકતો ન હતો કે કંઈ પણ કરી શકતો ન હતો. મિત્રો, હવે તે સ્ત્રીને વધુ ચિંતા થવા લાગી હતી કે હવે તેને ત્રણ પુત્રો છે પણ ત્રણેય વિકલાંગ છે, એમનું ભવિષ્ય કેવું રહેશે, તેમનું લાલન પાલન કોણ કરશે, તેમનું ધ્યાન કોણ રાખશે? જ્યાં સુધી હું જીવતી રહીશ ત્યાં સુધી તો હું તેમની દેખરેખ રાખીશ, પરંતુ મારા મરી ગયા પછી તેમનું શું થશે? આવી ચિંતા તે સ્ત્રીને ખાઈ રહી હતી. આ સ્ત્રી હવે વધુ ચિંતિત હતી. મિત્રો, હવે સ્ત્રીને ચોથું વર્ષ છે. પછી ચોથા વર્ષે તે સ્ત્રી ચોથા પુત્રને જન્મ આપે છે અને મિત્રો, ચોથો દીકરો પણ વિકલાંગ જ હોય છે. જ્યારે સ્ત્રીને ખબર પડી કે ચોથો દીકરો પણ આવી જ હાલતમાં છે, ત્યારે તે વિચારવા લાગે છે કે હંમેશા મારા જ ગર્ભમાંથી કેમ આવા વિકલાંગ બાળકો જ જન્મે છે? શું મારા ગર્ભમાં કોઈ ખામી છે કે પછી મારી ગર્ભાશય જ ખરાબ છે? આમ વિચારીને તે ખૂબ દુઃખી થાય છે અને હવે પાંચમા વર્ષે તે સ્ત્રી પાંચમા પુત્રને જન્મ આપે છે. પછી પ્રિય મિત્રો, પાંચમા પુત્રનો સમય પણ પહેલા ચાર પુત્રો જેવો જ છે. પછી ભલે તે પાંચમો પુત્ર ન હોય, તે પણ તેના પલંગ પરથી ઉઠી શકતો નથી કે ચાલી શકતો નથી. આ સ્ત્રીએ આશા ગુમાવી. તેણીને લાગ્યું કે એક પુત્ર નહીં તો બીજો ઠીક થઈ જશે, બીજો નહીં તો ત્રીજો પુત્ર ઠીક થઈ જશે, ત્રીજો નહીં તો. જ્યારે ચોથો પુત્ર પણ વિકલાંગ જન્મ્યો ત્યારે આશા રાખીને કાઠી થઈને સ્ત્રીએ પાંચમા પુત્રને જન્મ આપ્યો. તે પણ પહેલા ચાર પુત્રોની જેમ જ વિકલાંગ અને અપંગ અપાહિજ જ જન્મ્યો. ત્યારે તેણીએ બધી આશા છોડી દીધી હતી અને વિચારવાનું શરૂ કર્યું હતું કે કદાચ તેણીને કિસ્મતમાં જ અપંગ પુત્રો લખેલા છે, અથવા તો એવું પણ બની શકે છે કે મારા ગર્ભાશયમાં જ કંઈક ખરાબી છે. તે સ્ત્રી ખૂબ જ દુઃખી થઈ જાય છે.
અને ગૂંગળામણ ભરેલું જીવન જીવવા લાગે છે અને તેના પાંચેય પુત્રોના ભવિષ્યની ચિંતા કરે છે કે મારા મરી ગયા બાદ મારા આ પાંચેય અપંગ પુત્રોની સંભાળ કોણ લેશે, તેમનું લાલન પાલન અને પોષણ કોણ કરશે. બસ આ સ્ત્રી આખો દિવસ આ રીતે જ ચિંતિત રહેતી હતી. તે એકલી રહેતી હતી અને ગૌરવ સાથે તેના પુત્રોની સંભાળ લેતી હતી. તેણે દુઃખનો વિરોધ કરવા માટે લોહીના આંસુ પીધા હતા, પરંતુ તેના પુત્રોને તો સારી રીતે ઉછેરતી હતી. હવે તે સ્ત્રીના ઘરે એક સફેદ બિલાડી આવે છે અને તે સ્ત્રીના ઘરે રહેવા લાગે છે. વાલા મિત્રો, હવે તે બિલાડી એ સ્ત્રીના ઘરમાં રહેવા લાગે છે અને તે સ્ત્રીના ઘરમાં થોડા દિવસો પછી બિલાડી તેના ચાર સુંદર બાળકોને જન્મ આપે છે. જ્યારે બિલાડી તેના ચાર બાળકોને જન્મ આપે છે ત્યારે પ્રદાશને ખબર પડે છે કે સ્ત્રીનું પહેલું બાળક એકદમ સારું થઈ જાય છે. તે સ્ત્રીનું પહેલું બાળક તેના પલંગ પરથી ઊભું થાય છે અને તેના પગ પર ચાલવાનું શરૂ કરે છે. પ્રિય મિત્રો, હવે તે સ્ત્રી ખૂબ જ પ્રસન્ન અને ખુશ થઈ જાય છે અને તે તેના સાચા હૃદયથી ભગવાનનો આભાર માને છે. હવે તે સ્ત્રી આ બિલાડીના બચ્ચાઓને તેની પાસે રાખે છે અને તેની સારી રીતે સાર સંભાળ લે છે. મિત્રો, થોડા દિવસો પછી બિલાડી ફરીથી ચાર બચ્ચાને જન્મ આપે છે. જ્યારે તે ચાર બાળકોને જન્મ આપે છે ત્યારે તે સ્ત્રીનો બીજો પુત્ર પણ સાજો થઈ જાય છે. તે જ રીતે જ્યારે પણ બિલાડી બચ્ચાઓને જન્મ આપે છે ત્યારે ત્યારે તે જ રીતે તે સ્ત્રીના બધા બાળકો સાજા થઈ જાય છે અને તે સ્ત્રીના ઘરમાં અન્ન અને પૈસાની કમી નથી રહેતી. મિત્રો, એવું શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે ઘરમાં બિલાડી પોતાના બાળકોને જન્મ આપે છે ત્યાં દેવી લક્ષ્મીનું આગમન ખૂબ જ ઝડપથી થાય છે. જ્યારે બિલાડી આવે છે ત્યારે તે ઘરમાં એટલી બધી ખુશીઓ અને સમૃદ્ધિ હોય છે કે તે ઘરમાં રહેતા લોકો તેને સંભાળી પણ શકતા નથી. જે ઘરમાં બિલાડી તેના બાળકોને જન્મ આપે છે તે ઘરમાં ખૂબ જ સુખ અને સમૃદ્ધિ આવે છે. પરંતુ મિત્રો, શાસ્ત્રોમાં કહેવાયું છે કે ઘરમાં બિલાડી પાળવી અશુભ માનવામાં આવે છે અને બિલાડીનું રડવું પણ અશુભ માનવામાં આવે છે. તેથી શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે બિલાડીને પાળવી અશુભ હોય છે. જો તમે કોઈ શુભ કાર્ય માટે બહાર નીકળો છો અને જો કોઈ બિલાડી તમારો રસ્તો ઓળંગે તો તેને અશુભ માનવામાં આવે છે. મિત્રો, કહેવાય છે કે જ્યારે તમે કોઈ કામ માટે જઈ રહ્યા હોવ અને જો કોઈ બિલાડી તમારા રસ્તામાં આવીને તમારો રસ્તો કાપી નાખે તો તે અશુભ માનવામાં આવે છે. તેમજ કહેવાય છે કે જો કોઈ બિલાડી આવીને રસ્તો કાપી નાખે તો તે કાર્ય માટે બહાર ક્યારેય ન જવું જોઈએ. મિત્રો, જો કોઈ બિલાડી તમારા ઘરે આવીને રડે તો તે પણ એક અશુભ સંકેત જ છે અને એવું પણ કહેવાય છે કે જ્યારે કોઈ બિલાડી તમારા ઘરે આવીને રડે છે તો તમારે ત્યાં ન જવું જોઈએ, કેમ કે મિત્રો આ ખૂબ જ અશુભ માનવામાં આવે છે અને શાસ્ત્રો અનુસાર એવું માનવામાં આવે છે કે જે ઘરમાં બિલાડીઓ રડે છે તે ઘરમાં કોઈના અકાળ મૃત્યુનો ભય રહે છે. જે લોકો તેમના શોખ માટે બિલાડી રાખે છે તે ખૂબ જ અશુભ સંકેત છે. તેથી જેઓ બિલાડી પાળે છે તેઓ આ વિડિયો અવશ્ય જોવે અને આજથી જ વહાલા મિત્રો બંધ કરી દો. શાસ્ત્રોમાં લખ્યું છે કે જ્યાં બિલાડીઓ રહે છે ત્યાં નકારાત્મક ઉર્જાઓનો પ્રભાવ જોવા મળે છે, તો આ પણ ખૂબ જ અશુભ શુકન માનવામાં આવે છે. જે વ્યક્તિ અડધી રાતે બિલાડી જોવે છે તો તેનું ભાગ્ય દૂર રૂઠી જાય છે અને એવો પણ એક મત છે કે જે ઘરમાં બિલાડી તેના બાળકોને જન્મ આપે છે ત્યાં દેવી લક્ષ્મીનું આગમન થાય છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર મુજબ એવું પણ માનવામાં આવે છે કે જે ઘરમાં બિલાડી પાળવામાં આવે છે અને બિલાડી વારંવાર ઘરમાં આવતી હોય છે તો તે પણ આપણા માટે અશુભ સંકેત છે. બિલાડી આપણા ઘરમાં જ્યાં પણ ફરે છે તે જગ્યાએ નકારાત્મક ઉર્જા આવે છે અને આપણા ઘરમાં રહેલી સકારાત્મક ઉર્જાને પણ હાનિ પહોંચાડે છે. જો બિલાડીને ઘરમાં રાખવામાં આવે તો તે ઘરના સભ્યોના સ્વાસ્થ્ય પર પણ ખરાબ અસર પડે છે, તેમજ ઘરના સભ્યો વારંવાર બીમાર પડે છે. જો કોઈ બિલાડી પોતાનો બલિદાન આપે છે તો તે ઘરમાં ઘણી મુશ્કેલીઓ આવવાની સંભાવના છે. એવું પણ માનવામાં આવે છે કે જો તમારી પાલતુ બિલાડી અચાનક ક્યાંક ચાલી જાય છે તો સમજી લો કે તમારી સાથે કોઈ અશુભ ઘટના બનવાની છે. બિલાડી માતા લક્ષ્મીની મોટી બહેન અલક્ષ્મી તેના પર સવારી કરે છે. જો તમે બિલાડીને તેના બાળક સાથે જોઈ લો છો તો આ પણ એક શુભ સંકેત છે. મિત્રો, તેનો અર્થ એ છે કે તમે કોઈ જૂના મિત્ર અથવા સંબંધીને મળવા જઈ રહ્યા છો અને તમને કોઈ સારા સમાચાર પણ મળી શકે છે. જો કોઈ બિલાડી તમારા ઘરે આવે છે તો તે પણ એક શુભ માનવામાં આવે છે. આ એક સંકેત છે કે તમને અચાનક ધનની પ્રાપ્તિ થઈ શકે છે. જો બિલાડીની છાલ એક કપડામાં બાંધીને કોઈના હાથ પર બાંધવામાં આવે છે તો વ્યક્તિને નજર દોષ નથી લાગતો અને આપણને ખરાબ નજરથી બચાવે છે. જો બિલાડી રસ્તો ક્રોસ કરીને જમણી તરફ જાય છે તો આ પણ એક શુભ સંકેત માનવામાં આવે છે. જો કોઈ વ્યક્તિની કુંડળીમાં રાહુ અશુભ છે અને રાહુના કારણે જો તમને સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે તો રાહુના અશુભ પ્રભાવથી બચવા માટે તમારે ઘરમાં બિલાડી રાખવી જોઈએ, કારણ કે બિલાડીને રાહુનું વાહન માનવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ બહાર જઈ રહી હોય અને બિલાડી તેનો રસ્તો કાપરે છે ત્યારે મિત્રો બિલાડીની છઠ્ઠી ઇન્દ્રિય મનુષ્ય કરતા વધુ સક્રિય હોય છે.
જેના કારણે તેને આવનારા સંકટનું પહેલેથી જ આભાસ થઈ જાય છે. મિત્રો, ખાસ કરીને કાળી બિલાડી વિશે એવું માનવામાં આવે છે અને પ્રાચીન વિદ્વાનોએ એવી અંધશ્રદ્ધા ફેલાવી હતી કે જો કાળી બિલાડી રસ્તો ઓળંગે તો તે અશુભ સંકેત આપે છે. મિત્રો, હવે જાણીએ બિલાડીના રડવાના સંકેત વિશે. તો મિત્રો, બિલાડીના રડવાનો અવાજ ખૂબ જ ડરામણો હોય છે અને તેનો અવાજ સાંભળીને ચોક્કસ આપણા મનમાં ભય અને આશંકા ઉત્પન્ન થાય છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે જો કોઈ બિલાડી ઘરમાં આવીને રડવા લાગે છે તો તે પરિવારના સભ્યના મૃત્યુના સમાચાર આવે છે અથવા કોઈ અનહોની કે અશુભ ઘટના પણ બની શકે છે. જો બિલાડીઓ કોઈના ઘરની વચ્ચે લડતી હોય તો તે આર્થિક નુકસાન અને તે ઘરે કલેશ થવાનો અને ઘરેલું વિખવાદનો સંકેત છે. મિત્રો, જ્યારે તમે લોકોનું અભિવાદન કરવા ઘરે આવો છો અને જ્યારે તમે તેમની સાથે વાત કરો છો ત્યારે બિલાડી પણ તમને અભિવાદન કરવાની અપેક્ષા રાખે છે. મિત્રો, ધ્યાનમાં રાખો કે બિલાડીઓ પણ લોકો સાથે સામાજિક ક્રિયા પ્રતિક્રિયાનો આનંદ માણી શકે છે. તેમજ મિત્રો, એકલી રહેતી બિલાડીઓ તેમના માલિકનું ધ્યાન આકર્ષિત કરવા માટે એકલા રહેવાનું પસંદ કરતી નથી, તેથી તેમની સાથે રમો, તેમની સાથે વાત કરો. જ્યારે બિલાડીઓને ભૂખ લાગે ત્યારે ખોરાક માટે પૂછો. તેઓ જ્યારે પણ રસોડામાં પ્રવેશ કરે છે ત્યારે જેમ ઘરના લોકો ખોરાક ખાવા માટે બેસી જાય છે તેમ બિલાડીઓ પણ ખોરાક માંગે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ અને આ વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. તેમજ મિત્રો, ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને એક લાઇક કરી સાથે સાથે વધુમાં વધુ શેર કરજો. ફરી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને જય માતાજી, જય માતા લક્ષ્મી, જય કુળદેવીમાં.